અંકલેશ્વરમાં એકમાત્ર ગાંધીજી જોડે જોડાયેલ સ્મારક નામશેષ થઈ ગયું છે. જ્યોતિ સિનેમા પાસે આવેલ શ્રીમાળી પોળમાં દાંડી યાત્રા દરમિયાન ગાંધીજીએ રોકાણ કર્યું હતું. પોળ જર્જરિત થતાં તેના માલિકો દ્વારા ઉતારી લીધી હતી. દીવાર ઉપર લાગેલી ગાંધીજીની યાદની તકતી પણ તોડી પાડતા હવે દાંડી યાત્રાના કોઈ અવશેષ રહ્યા નથી. દેશની આઝાદી સાથે જોડાયેલા અને ખાસ કરીને સવિનય મીઠા કાયદાનો ભંગ માટે યોજાયેલ દાંડી યાત્રા સાથે અંકલેશ્વરનું નામ જોડાયેલું હતું, જે હવે મટી જવા પામ્યું છે. દાંડી યાત્રા દરમિયાન ગાંધીજી જે શ્રીમાળી પોળમાં રોકાયા હતા તે હવે જમીનદોસ્ત થઈ જવા પામી છે. અહીં પોળ જર્જરિત બનતા ભયજનક સ્થિતિમાં મુકાઈ હતી, જે અંગે પાલિકા દ્વારા સમારકામ કે તેને સત્વરે ઉતારી લેવાની તાકીદ કરતી નોટિસ પોળ સંચાલકોને ફટકારી હતી. જે બાદ પોળ સંચાલકો દ્વારા અચાનક આખા શ્રીમાળી પોળ સંકુલને ઉતારી લેવાનો નિર્ણય કરી તેને જમીનદોસ્ત કરી દેવામાં આવી છે. અહીં નોંધવું ઘટે કે જે આ પોળની દિવાલ ઉપર ગાંધીજી દાંડી યાત્રા રોકાણ કર્યું હતું તેની તકતી તંત્ર દ્વારા લગાવી હતી. જોકે તંત્ર પણ તકતી લગાવી ભૂલી ગયું હતું અને ત્યારબાદ પોળ સંચાલક પણ આ તકતી તાકતીને તકતી તરીકે જોઈને તેને પણ તોડી પાડી હતી, જેને લઈને હવે દાંડી યાત્રા સ્મારક રૂપે રહેલ એક ઓળખ જમીન દોસ્ત થઈ ગઈ છે, જેને લઈને ગાંધીજી અને તેમની વિચારધારા સાથે જોડાયેલ અંકલેશ્વરનું શહેરનું એકમાત્ર સ્મારક પણ નષ્ટ થઈ જવા પામ્યું છે. પ્રાઇવેટ પ્રોપર્ટી હોવાથી અન્ય કોઈ કરી શકે એમ ના હતું, પણ તંત્ર દ્વારા ગાંધીજીના વિચારો અને મૂલ્યોને ધ્યાનમાં રાખી હવે ત્યાં એક સ્મારક ઊભું કરી પોળના ફોટા સાથે લોકો દાંડી યાત્રાની ગાંધીજી યાદ તાજી કરાવે એ જરૂરી છે. સ્થાનિક નબળી નેતાગીરી અને વહીવટીતંત્રની અનદેખીના કારણે ગાંધીજી જોડે અંકલેશ્વર શહેરનું નામ જોડાયેલું હતું તે હવે નષ્ટ થઈ જતા જાણે ગાંધી વિચારધારા પણ અહીં ખત્મ થઈ ગઈ હોવાની પ્રતીતિ તંત્ર દ્વારા પ્રજાને કરાવી છે.